રાષ્ટ્રીય ડેન્ગુ દિવસની સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં ઉજવણી થઈ લોકોમાં જાગૃતિ લાવવા સેરી નાટક અને જોલવા ગામે રેલી કાઢવામાં આવી રાષ્ટ્રીય ડેન્ગુ દિવસ નિમિત્તે પલસાણા તાલુકાના ગંગાધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સૌથી વધુ પરપ્રાંતીય શ્રમજીવી વિસ્તાર એવા જોલવા ગામે લોકોના જાગૃતિ લાવવાની એક સભા જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર પ્રશાંત સેલરની અધ્યક્ષતામાં યોજાઈ તેમણે જણાવ્યું કે ડેન્ગ્યુ નિવારણ માટે સર્વેલન્સ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે નાગરિકોને મચ્છરદાનીનો ઉપયોગ કરવા ઘરની આસપાસ સ્વચ્છતા જાળવવા અને ડેન્ગ્યુના લક્ષણો જેવા કે તાવ માથાનો દુખાવો સાંધાનો દુખાવો દેખાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવા અનુરોધ કર્યો છે તેમજ હાજર રહેલા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મધુકુમારે ડેન્ગ્યુ વિશેની સમજ આપી જેમાં ડેન્ગ્યુ રોગથી બચવાના ઉપાયો અને પાણીનો ભરાવો ટાળવા સાથે ઘરની આસપાસ પાણી ન ભરાઈ જાય તેનું ધ્યાન રાખવા નિયમિતપણે ટાંકી કુંડા અને ડ્રમ સાફ કરવો મચ્છરદાનીનો ઉપયોગ ખાસ કરીને દિવસ દરમિયાન જ્યારે એડિસ મચ્છર સક્રિય હોય મચ્છરદાની અથવા રિપ્લેન્ટનો ઉપયોગ કરો સ્વચ્છતા જાળવો ઘરની આસપાસ કચરો ન રહેવા દો અને નિયમિત ફોગિંગ કરાવો હું ડૉક્ટર પ્રશાંત વી સેલર જિલ્લા મેલેરિયા અધિકારી સુરત આજ રોજ સોળમી મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી માટે ઝોલવા ગામે રેલી રેલીનું આયોજન કરેલું છે બે હજાર પચીસમાં ડેન્ગ્યુનો સૂત્ર છે ચેક ક્લીન કવર સ્ટેપ ટુ ડિફીટ ડેન્ગ્યુ એટલે ડેન્ગ્યુને હરાવવા માટે આપણા ઘરના પાણી ભરેલા પાત્રોને તપાસો તેની સફાઈ કરો અને તેને ઢાંકીને રાખો રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ માટે રેલીઓનું આયોજન કર્યું છે લોકોને ખાસ સંદેશો આપવામાં થાય કે દરેક લોકો પોતાનો કિંમતી સમય દર રવિવારે દસ વાગે દસ મિનિટ ફાળવી અને પોતાના ઘરના ધાબા પર કે હવાળામાં કોઈ પણ નકમો વસ્તુ પડી હોય એનો નિકાલ કરવાનો પાણી ભરાય એ ખાસ જોવાનું તથા દરેક આ ડેન્ગ્યુ ડેન્ગ્યુ મચ્છર દિવસને દિવસે ઘડે છે એટલે કે લોકોને સંદેશો આપવાનો કે તમે આખા બાઈના કપડા પહેરો દિવસ દરમિયાન જો નાના બાળકો કે વૃદ્ધ માણસો સૂઈ જાય તો મચ્છરદાની સુવાનું હોય રાખે અને લોકોને જાગૃતિ આપવા માટે કારણ કે આ ચોખ્ખા પાણીમાં મચ્છર એ થાય છે લોકોને જનજાગૃતિ આપીશું તો જ આપણે આ ડેન્ગ્યુને હરાઈ હરાય માટે સક્ષમ રહીશું રમેશ કંબાતી દિવ્યાંગ ન્યૂઝ કડોદરા સુરત